શ્રી ઉત્તર ગુજરાત બાર ગામ કડવા પાટીદાર સમાજ અમદાવાદ દ્વારા 27માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન પ્રસંગ સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિ રૂપ રક્તદાન કેમ્પ તેમજ મહિલા ઉત્થાન અને ઉત્કર્ષ તરફ પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. કુલ 9 યુગલો ઉત્તર ગુજરાત બારગામ કડવા પાટીદાર સમાજના સમૂહ લગ્ન માટે આવ્યા હતા. રક્તદાન કેમ્પ દ્વારા લોહી એકત્ર કરાયું હતું. હજારો વ્યક્તિઓ માટેની ભોજન સહિત પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી હતી. નવપરિણીતાએ જણાવ્યું હતું કે મારા પિતાનો ભાર ખૂબ જ ઓછો થઈ જાય છે. સમાજ ખૂબ જ સારું કામ કરી રહ્યો છે. સમાજ દ્વારા ઘણું બધું કરિયાવર આપવામાં આવે છે. પિતાનો મોટામાં મોટો ભાર ઓછો થઈ જાય છે.
મારું નામ પ્રવીણ પી પટેલ છે અને શ્રી ઉત્તર ગુજરાત બારગામ કડવા પાટીદાર સમાજ અમદાવાદનો હું પ્રેસિડેન્ટ છું અને મારી રાઈટ સાઈડમાં અને જમણી સાઈડમાં બેઠેલી મારી સમગ્ર ટીમ છે હોદ્દેદારની, મહિલા પ્રમુખ અને મહિલા ઉપપ્રમુખ પણ છે. અમે આ સમાજ છેલ્લા 22 વર્ષથી અમારા સમાજની સ્થાપના થયેલી છે. છેલ્લા 20એક વર્ષથી અમે સમૂહ લગ્નોના આયોજનો કરીએ છીએ. ડે બાય ડે અમે સમૂહ લગ્નોમાં અમારા ત્યાં વધારો થતો જાય છે અને આજે અમારો 27મો સમૂહ લગ્ન છે. 27મા સમૂહ લગ્નમાં અમે દીકરીઓને એવી રીતે પરણાવવા માગીએ છીએ કે નહીં આડંબર, સમાજના નિયમોને આધી અને સમૂહ લગ્નો કરવાના પર્પઝથી અમે આ કન્યાઓના લગ્ન કરીએ છીએ. અમારા સમાજની એક જ થીમ છે કે કન્યાઓ પોતાના ઘરે પોતાના મા બાપ, કોઈ પોતાના મા બાપ કન્યાને વિદાય કરતી વખતે કન્યાના અરમાનો પૂરા કરતા નથી. એ અમારો ઉત્તર ગુજરાત બારગામ કડવા પાટીદાર સમાજ કરી રહ્યો છે અને અમે કન્યાઓને પોતાના કરિયાવરમાં એટલી બધી વસ્તુઓ આપીએ છીએ કે એના ઘરે કોઈ જાતની એને ખોટ ન પડે. અને આજે અમે 27મો સમૂહ લગ્ન કરી રહ્યા છીએ અને અમારા ટોટલી મેમ્બરો 5000 ઉપર આજે સમૂહ લગ્નોમાં ભાગ લે છે.
વી કે પટેલ, નટુમામા તરીકે મારું નામ છે. 27 વર્ષથી એનો પાયાનો કાર્યકર છું. 27 વર્ષથી આ મારું ચાલે છે બારગામ સમાજ અને 27થી સમૂહ લગ્ન ચાલે છે. ઘણી વખત 25 સમૂહ લગ્ન હોય છે, 30 હોય છે. આ વખત અમારા સમૂહ લગ્ન 9 છે, બરોબર. પણ એટલી બધી વ્યવસ્થા અમે કરીએ છીએ સમૂહ લગ્નની કે જે છોકરીઓને બી એટલું બધું આપીએ છીએ કે જેમને ઘરમાં કોઈ જરૂરિયાત ન પડે. એટલે ફ્રીજ, ટીવી, બધું જ A to Z એનો વસ્તુઓ આપીએ છીએ અમે એ રીતે. અને એટલી ડિપોઝિટ બી આપીએ છીએ છોકરીઓને, 30થી 35 હજારની એક એક છોકરીઓને ડિપોઝિટ બી આપીએ છીએ. અને ઘણા સારા સમયથી અમારો આ સમૂહ લગ્ન ચાલે છે અને એમાંથી લોકોનો અભિપ્રાય બી સારો મળે છે અને આવનાર લગ્ન કરવાવાળાને એમને એમ અફસોસ નહીં થતો કે અમે સમૂહ લગ્નમાં લગ્ન કર્યા. એમને ઘરે લગ્ન કર્યા એનાથી બી સારું અમે અહીંયા આગળ મેનેજમેન્ટ કરીએ છીએ અને બીજી જમવાની વ્યવસ્થા બીજી રીતે બહુ સારી વ્યવસ્થા કરીએ છીએ.
એમાં છોકરાઓને આ સમૂહ લગ્ન જે થાય છે, બહુ સારી વસ્તુ છે અને એમના માટે દરેકના પોતાના સમાજમાં દરેકના સન્માન જળવાઈ રહે આમાં સમૂહ લગ્ન કરવાથી.